તો બીજી તરફ પોરબંદરના લોકમેળામાં ખાસ કરીને મહિલાઓની સુરક્ષા માટે સી ટીમની રચના પણ કરવામાં આવી છે. આ ટીમ દ્વારા પજવણી કરનારા શખ્સો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પોરબંદરના લોકમેળામાં આવેલ અન્ય લોકોના કાનમાં ભૂંગળા વગાડીને મોટા મોટા અવાજે બૂમો પાડતા ઈસમોને પકડી પાડી તમામને ફરી આવું ના થાય તે બાબતે સી ટીમ દ્વારા કાયદાનું ભાન કરાવાયું હતું. તેમજ ફરી આવું નહીં કરીએ તે બાબતે તમામે ઉઠક બેઠક કરી માફી પણ માંગી હતી. તો બીજી તરફ મેળામાં આવેલ લોકોમાંથી કોઈ ઓળખીતા ના હોય તેમ છતાં મોબાઈલ ફોનમાં વિડીયો ઉતારતા કેટલાક ઈસમો ઝડપાયા હતા, ત્યારે તેના મોબાઈલ ફોનમાંથી વિડીયો ડિલીટ કરાવાયા હતા અને ફરી આવું ના થાય તે બાબતે કાયદાનું ભાન કરાવી તમામને ઉઠક બેઠક કરાવી અને માફી મંગાવાઈ હતી. તો સી ટીમમાં પીઆઈ રાઠોડ સહિતની ટીમે પેટ્રોલિંગ દરમિયાન આનંદ મેળા ગ્રાઉન્ડમાંથી પીધેલ શખ્સોને પકડી તેની સામે પણ કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.